રોટરી ક્લબ ઓફ પાટણ અને તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા પાટણની પાંત્રીસ સગર્ભા બહેનોને માતા અને બાળ સુરક્ષા કીટ આપવાનો કાર્યક્રમ તાલુકા હેલ્થ ઓફિસ ખાતે ટીએચઓ ડોક્ટર અલ્કેશ સોહેલ અને રોટરી ક્લબ પાટણના પ્રેસિડેન્ટ ડોક્ટર પરિમલ જાનીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો હતો. સીડીપીઓ પાટણ ઉર્મિલાબેન પટેલ અને રોટરી સેક્રેટરી જય દરજીના સંકલનથી યોજવામાં આવેલ આ કાર્યક્રમમાં માતા અને બાળકને ઉપયોગી એવી યુનિક કીટ કે જેમાં baby seat, towel, diaper, sanitary pad, vitamin drops, ખજૂર, ગોળ, કઠોળ, રમકડા અને મચ્છરદાનીનો સમાવેશ કરી સગર્ભા માતાને ભેટ અર્પણ કરવામાં આવી હતી. ડોક્ટર જાની સાહેબ દ્વારા માતા અને બાળકના હેલ્થ માટે રોટરી ક્લબ હંમેશા તૈયાર હોવાની ખાતરી આપી હતી અને ટીએચઓ દ્વારા રોટરીની આ સેવાની સરાહના કરી બહેનોને રેગ્યુલર તપાસ કરવાની સલાહ આપવામાં આવી હતી. રોટરીના આઈપીપી ભગવાનભાઈ પટેલ, અશ્વિનભાઈ જોશી, પરેશભાઈ એમ પટેલ, જયરામભાઈ પટેલ, પરેશ જે પટેલ, અંકિત વ્યાસ, ડોક્ટર અતુલ અગ્રવાલ, ડોક્ટર નૈસર્ગી પટેલ, ડોક્ટર બાબુભાઈ પ્રજાપતિ સહિત પ્રોજેક્ટ ચેરમેન રાજેશ મોદી અને મુખ્ય સેવિકા એવા વર્ષાબેન અને સંગીતાબેન તથા પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
માતા અને બાળ આરોગ્યના એક પ્રોગ્રામના અનુસંધાને જે અમારી રોટરી ક્લબ ઓફ ઇન્ટરનેશનલનો પણ એક પ્રોગ્રામ છે, એ જુલાઈ મહિનો એના માટે આ ડેડિકેટ રોટરી ક્લબે કરેલો છે. એના અનુસંધાને આજે પાટણમાં પાટણ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર અલ્કેશભાઈ અને સીડીપીઓ બેન ઉર્મિલાબેન તથા હંસાબેનના લાયઝનમાં રહી અને પાટણ તાલુકા ઓફિસમાં એક પ્રોજેક્ટનું આયોજન થયું છે, જેમાં માતા અને બાળક બંનેને જરૂરિયાત હોય એવી કેટલીક વસ્તુઓ અમે ભેગી કરીને એની એક સરસ કીટ બનાવી છે, જે કીટની અંદર ડેટોલ સાબુ, ડેટોલ લિક્વિડ, મચ્છરદાની, બાળક માટેની ગોદડી અને કેટલીક ન્યુટ્રિશનની પૌષ્ટિક વસ્તુઓનો પણ અમે ઉમેરો કર્યો છે, જે આજે અમે પચીસથી ત્રીસ બહેનોને એનું કીટનું વિતરણ કર્યું છે. અને આગામી સમયમાં પણ જ્યારે જ્યારે આવી કોઈ પણ જરૂરિયાત હશે તો તાલુકા અને જિલ્લાના હેલ્થ ઓફિસની સાથે રહીને રોટરી ક્લબ આવા ભવિષ્યમાં અનેક કાર્યક્રમો કરશે.
આપનું નામ સાહેબ?
ડોક્ટર પરિમલ જાની, ગાયનેકોલોજીસ્ટ, પાટણ, પ્રમુખ શ્રી રોટરી ક્લબ ઓફ પાટણ.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. લાઇક કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.